નમસ્કાર. તો મિત્રો, સોના ચાંદીની બજાર ભાવ અપડેટ તારીખ 23-12-2024ના સોના અને ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જોઈએ, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ ચાંદીની બજાર આજે કેવી રહી તે વિશે મહત્વપૂર્ણ માહિતી જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદી 91 રૂપિયા 40 પૈસા, 8 ગ્રામ ચાંદી 731 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદી 914, 100 ગ્રામ ચાંદી 9140 અને 1 કિલો ચાંદી 91,400 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો હતો અને 100 રૂપિયા બજારમાં ઘટ્યા હતા. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7098 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 56,784 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 70,980 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,09,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,742 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 61,936 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 77,420 રૂપિયા, 100 ગ્રામ સોનાનો ભાવ 7,74,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 5,808 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 46,464 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 58,080 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,80,800 રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ સામાન્ય એવો ઘટાડો જોવા મળ્યો હતો. એકંદરે 100 રૂપિયા ઘટ્યા હતા બજારમાં. તો મિત્રો, ખાસ કરીને સ્થિતિ એવી જોવા મળી રહી છે કે ગઈકાલે જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો, એના 2 દિવસ અગાઉ જોરદાર બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો અને આજે સામાન્ય એવો ઘટાડો, ના બરાબર ઘટાડો કહી શકાય તે પ્રકારનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, આપણે અગાઉ પણ કહ્યું છે કે ખાસ કોઈ સપોર્ટ લેવલને કારણે સોનાની બજારમાં અત્યારે એક પ્રકારે મંદીનો માહોલ ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. ખરીદી છે તેમાં પણ એક પ્રકારે બ્રેક હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો આ વચ્ચે સેન્સેક્સ અને નિફ્ટી છે તેમાં પણ સતત ઉથલપાથલ જોવા મળી રહી છે. હમણાં છેલ્લા ઘણા સમયથી જે બજાર છે તેમાં એક પ્રકારે દબાણ સર્જાતું હોય અને બજાર ધીમી ગતિએ ઘટતી હોય તે પ્રકારનું વલણ જોવા મળી રહ્યું છે. તો ડોલર સામે રૂપિયો છે તે પણ સતત નબળો પડતો હતો, જોકે થોડો એવો મજબૂત થયો છે અને ડોલરમાં ખાસ કરીને જે સપાટી છે રૂપિયા સામેની તે જોવા જઈએ તો રૂપિયો અત્યારે ખાસ કરીને 84 રૂપિયા અને 93 પૈસા નજીક જોવા મળી રહ્યો છે. જે 85 રૂપિયાને પાર થયો હતો તેમાં થોડી રિકવરી કરી હોય રૂપિયા અને રૂપિયો થોડો મજબૂત બન્યો હોય તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. અને એકંદરે કમૂરતાની સિઝનના પગલે સોનાની બજારમાં પણ નીરસતાના માહોલ વચ્ચે સામાન્ય એવો આંશિક ઘટાડો જોવા મળ્યો છે. આભાર.